અને અમદાવાદમાં પણ સામાન્ય વરસાદમાં પાણી ભરાયા. નિકોલ વિસ્તારમાં ફાયરના જવાનોએ રેસ્ક્યૂ કર્યું. પાણીમાં ફસાયેલા મૂંગા જાનવરનું પણ જવાનો દ્વારા રેસ્ક્યૂ કરવામાં આવ્યું. મૂંગા જાનવરની પણ ફાયર વિભાગે વેદના સમજી અને તેમની મદદે પણ ફાયર વિભાગ પહોંચ્યું.
ભારે વરસાદના કારણે નિકોલ વિસ્તારમાં ખાસ કરીને કેટલાક લોકો જે છે તે સંપર્ક વિહોણા બન્યા છે. સાથે સાથે કેટલાક જાનવરો પણ એવા હતા કે જેઓ આ વરસાદમાં ખૂબ ઊંડે સુધી જે પાણી છે તે પાણી ભરાઈ ચૂક્યું હતું અને આ જે મૂંગા જાનવરો છે તે ફસાઈ ચૂક્યા હતા. ત્યારે ફાયરના જવાનો દ્વારા ખાસ કરીને દ્રશ્યમાં જોઈ શકાય છે કે કૂતરાનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું હતું. મૂંગા જીવને ખાસ કરીને બચાવવામાં આવ્યા છે. જે રીતે પાણી ભરાઈ ચૂક્યા છે ત્યારે કોર્પોરેશન દ્વારા આ ખાસ કરીને જે સ્પેશિયલ બોટ છે તે બોટ લઈને લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ કૂતરાનું અને સાથે જ બે સ્થાનિકો પણ છે, તેમનું પણ સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. આ બોટની મદદથી કેટલાક લોકો એવા હતા કે જે ફસાઈ ચૂક્યા હતા. સાથે જ આપણી સાથે ફાયરના જવાન છે, તેમની સાથે વાત કરીશું. મિતેશભાઈ, શું કહેશો, હાલ જે કૂતરું છે તે ફસાયેલી હાલતમાં જોવા મળી રહ્યું, કેટલા ખાસ કરીને સ્થળાંતર કરવામાં આવ્યા અત્યાર સુધી?
ઘણા માણસો જે ડિસેબલ હતા અને જે બીમાર હતા એમને અમે બહાર કિનારા સુધી લઈ આવ્યા છીએ. અને આ એક કૂતરું જે અમને ધ્યાને પડ્યું કે ક્યારનું ઉપર પાળી ઉપર ને ટેબલ ઉપરથી અમારી સામે જોઈને એવું કહેતું એવું લાગતું હતું કે મને બહાર લઈ જાઓ, અહીંયા ક્યારનું ફસાયેલું છે. તો એને પણ અમે સેફલી અમારી બોટમાં લઈ આવેલા છીએ અને કિનારે અમે એને છોડીશું, જેથી એ સેફ રહે, પાણીમાં કંઈ થાય નહીં.
કોઈ એવા ઇમરજન્સી કેસ આવ્યા હતા કે જેમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવારની જરૂર પડે ને જેમનું સ્થળાંતર તમારા દ્વારા કરવામાં આવ્યું હોય?
હા, સવારે એક વ્યક્તિ હતા જેમને બહુ ભયંકર ફીવર આવી ગયેલો હતો કે જેને તાત્કાલિક હોસ્પિટલાઇઝ કરવા.